નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજથી આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર એક નવી સિરીઝ શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપણે હવામાન સંબંધિત તમામ પ્રકારની અપડેટ તમને આપતા રહીશું અને રાજ્યના હવામાનમાં થતા ફેરફાર તેમજ ગરમી, વાદળો, વાવાઝોડું અને વરસાદ સંબંધિત તમામ પ્રકારની સૌથી સાચી અને સચોટ માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો મિત્રો, તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હાલ જ સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે તારીખ આઠથી લઈ અને સોળ તારીખ સુધીના હવામાનની આગાહી વિશે. તો મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા મુજબ માર્ચથી મે મહિના સુધીના વાતાવરણમાં જે અસ્થિરતા જોવા મળે છે એને પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવામાં આવે છે. તો હાલમાં મિત્રો, રાજ્યમાં છેલ્લા ત્રણથી ચાર દિવસથી ઊંચા તેમજ મધ્યમ પ્રકારના વાદળોની આવન જાવન શરૂ છે, જ્યારે કચ્છ જેવા વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ થયાના પણ સમાચારો સામે આવી રહ્યા છે. તો મિત્રો, આગામી આઠથી લઈ અને તેર તારીખ દરમિયાન રાજ્યભરના કેટલાક વિસ્તારોમાં હીટવેવની અસર એટલે કે ખૂબ જ ગરમી જોવા મળશે અને તે સામાન્ય રીતે બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી સુધીની ગરમી પડી શકે છે. તેમજ મિત્રો, સમગ્ર એપ્રિલ માસની અંદર પણ હીટવેવની અસર જોઈ શકાશે. આ દિવસો દરમિયાન વાતાવરણમાં અસ્થિરતા પણ રહેશે. ત્યારબાદ વાત કરીએ તો તારીખ તેરથી લઈ અને સોળ દરમિયાન રાજ્યભરની અંદર કમોસમી વરસાદ પણ થઈ શકે છે. રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ભારે તથા સામાન્ય માવઠાઓ થવાની શક્યતાઓ છે. તો મિત્રો, જેને ધ્યાનમાં રહી અને રાજ્યભરના ખેડૂતોને સાવચેત રહેવા માટેની સલાહ આપવામાં આવે છે. ખેડૂત મિત્રો, તમારો પાક તૈયાર થઈ ગયેલ છે તો તેને સુરક્ષિત સ્થળે વહેલી તકે પહોંચાડી દેવો. તેમજ ઘઉં અને એરંડા જેવા પાકો જો તમારા તૈયાર છે તો તેને થ્રેસરિંગ કરાવી અને તેને પણ સુરક્ષિત જગ્યાએ તમારા ઘર અથવા તમારા ગોડાઉન પર પહોંચાડી દેવા, જેનાથી કમોસમી વરસાદ થાય તો આપનો પાક બગડે નહીં. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, તારીખ સોળથી લઈ અને વીસ સુધીમાં તાપમાન ઊંચું રહી શકે છે. તેમજ છેલ્લા એકવીસથી ત્રીસ એપ્રિલ સુધી ભયંકર ગરમી પડશે. મિત્રો, તમે ખેતી કરો છો અથવા તો આપના કોઈ મિત્રો ખેતી કરે છે તો એમને પણ આ વિડીયો શેર કરો, જેનાથી તેમનો પાક જે છે એ વહેલી તકે તેઓ પોતાની રીતે બચાવી શકે. તો મિત્રો, આજના વિડીયોની અંદર બસ આટલું જ. હવામાનની તમામ પ્રકારની સાચી અને સચોટ અપડેટ મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. વિડીયોને અંત સુધી જોવા માટે આપનો આભાર.